ફોન આવ્યો જેનું નામ છે કમલેશ પરમાર પોતે અને મને ફોન કરીને સાંભળવી મારા માટે થોડીક અઘરી હતી કેમ કે ભાઈ એવું કીધું કે એમનો પંદર વર્ષનો દીકરો છે કઈક સાત આઠ વર્ષની દીકરી છે અને એ બંનેની સામે તમે સાંભળો એ હમણાં પૂરું સાંભળશો એટલે તમને સમજાઈ જશે બીજું કહેવાનું એ છે કે એ જે કઈ બનાવના અનુસંધાને જ્યારે અઢાર વર્ષથી નીચેની વયના બાળકોની સામે આવા તમે કોઈ કૃત્યો કરો છો જાણી જોઈએ તો એ પણ એક પોક્સો એક્ટ હેઠળ ગુનો બને છે અને એ ગુનો દાખલ કરવા માટે આ ભાઈ અરજી પણ કરેલી સી ડિવિઝન પોલીસ સ્ટેશન ની અંદર કોઈ પીએસઆઈ ચૌહાણ કરીને છે જેમનો મોબાઈલ નંબર અઠાણું સત પંચાણું સત્તાવન પાંચ નવ્વાણું આમને મેં ફોન કર્યો પણ સાહેબ ફોન પડતા નથી ઘણી જગ્યાએ એવું થાય છે કે ટ્રુ કલરમાં મારું નામ ને ફોટો આવે ને એટલે ફોન નથી ઉપડતો કે ખબર જ હોય કે આની પહેલા મેટર ભોગી છે અને આને ફોન છે આખી વિગત આ કમલેશભાઈ મને જે ટેલિફોનિક માધ્યમથી જણાવ્યું છે હું આમાં મૂકું છું સાંભળો હાલ તો અત્યારે એક જ મૂકવાનું કારણ એ છે કે આ કર્યા પછી જો પોલીસ સુધરી જાય અને આ સાહેબ ઉપર ને આ ભાઈ ના પત્ની ઉપર પોક્સો એક્ટ હેઠળ જે પણ કઈ કલમો અનુસાર ગુનો દાખલ કરવાનો થતો એ કરી લઈ નગર પછી આગળના જે કઈ વિડીયો ને ઓડિયો ને ફોટોગ્રાફી છે આપણે મૂકી જ દેવાનું હોય આપણે કઈ આપણે કોઈના બાપથી બીતા નથી લાગતી નથી તો સાંભળો આ અધિક કલેક્ટર સાહેબ અને આ કમલેશભાઈ ના પત્ની કપડા મેચિંગ દલડા મેચિંગ મેનડા મેચિંગ કેમ કર્યા અને હલકટ વેડા ની હદ કેવી રીતે વટાવી છે સાંભળો અને આ ચૌહાણ સાહેબ નો નંબર ના પૂછો બાટી સાહેબ નો નંબર ના પૂછો કેજો કે ભલે તમે જે કાઈ કરો એ

એના ઘરે કામ કરવા જતા એટલે એ પોતે દરવાજા બંધ કરાવીને કામ કરતો એટલે પોતે હવસખોર નો શિકાર રયો એટલે કદાચ એનો ઉપયોગ કરવા માંગતો હોય એમ કરતા ધીમે ધીમે એને મારો મારી પત્ની સાથે આડા સંબંધો બાંધીને આવી રીતે ઈ રાતે walking માં લઇ જતો અને મોડે સુધી કામ કરાવતો ઘરનું બરોબર આવી બધી મને શંકા જ જતા અઅ અવારનવાર મારા બાળકો પણ ત્યાં જતા એટલે આવી રીતે કોન્ડમ જેવા પ્રુફ ને બે ચાર વાર છોકરાઓએ નજરે બધું જોયું બધું બરોબર એટલે મને વાત કરી પછી મેં વિડિયો ઉતાર્યો મોબાઈલ માં તો મારી પાસે બે રેકોર્ડર હતા વિડિયો ના બરોબર પછી ધીમે ધીમે કરતા પોતાનું ઓલું હું છે વધતું ગયું આમ મારી પાસે અમારા પતિ પત્ની વચ્ચે ડખા કરાવી ઝગડા કરાવીને પોતાને અલગ રહેવા માટે થઈ એને મારી ઉપર એકસો એક્યાસી માં ફરિયાદ કરાવી એકસો એક્યાસી ફરિયાદ કરાવીને એ મહિલા પોલીસ માં અહિયાં અલગ રહેવા માટે સંમતિ લીધી મારી પાસેથી થી એટલે એને પોતાને હું છે પોતે રાજકોટ નો પરિવાર છે એને છોકરો છે નોકરી કરે દીકરી છે સિવિલ હોસ્પિટલ માં છે એકલો રેતો એટલે હું પત્નીની જરૂરિયાત હોય ને એટલે બીજા મહારાજવાની પત્નીનો ઉપયોગ કરી લીધો અને મારા બાળકોને વિવણ કરી લીધા બરોબર હવે મારા બાળકો ને મારા બાળકો એવા પ્રુફ જોયા ને બે થી બે સાર વાળું જોયું હોય તો દિવસે દિવસે વધતું ગયું મારા બાળકોને અમે અવાર નવાર

દસ લગભગ સમજો ને કે સાડા અગિયાર વાગ્યા થી બાર સાડા બાર વાગ્યા સુધી મને એક કલાક જેવુ એટલે બે પગ પોળા કરીને વચ્ચે પાટ મારવાની વાત આવી ને પછી મને અતિશય ધમકી આવી ને પછી મેં કહી દીધું કે આ મોબાઈલ માં મારું આ છે વસ્તુ એટલે હું પછી માની ગયો મારે માની જવું પડ્યું એટલે મોબાઈલ mobile લઈને વયો ગયો પછી એમ કરતા કરતા એનું પછી આગળ કૃત્ય એવું વધતું ગયું કે મારા બાળકો ની નજર સામે પોતે આવા ખેલ કરતા આવા નગ્ન હાલત માં હોય બરોબર આવી રીતે શેકલીઓ રચતો હોય પોતે બરોબર એટલે મારા બાળકો ને પછી એમ કે કે મમ્મી કે આ બધું હું તું કરી કે તો સાહેબ ને વાત કરી મારી ઘર વાળી ટૂંક માં એનું એનું બોલે છે એમ એ કે એટલું જ કરે કે પછી આ સાહેબ વારંવાર કૃત્યો કરે ને હું કે તારે કે જે જ્યાં તારા બાપ ને કે કે કેવું કેવું ને કરીને જ્યાં દોડવું હોય ત્યાં દોડી જાય કે મારું થાય એવું કરી લે જોઈએ કે એટલે સાહેબ એવો તો મતલબ નથી કે આજે કોઈ પણ પત્ની ઘર કામ કરવા જતી હોય એને છોડાવીને પોતાની આવી રીતે પત્ની જેવો દર્જો આપી પછી પોતે સાહેબ કસરા વાળી ને પોતાની ઓફિસ માં ક્લાર્ક ની નોકરી આપી, પટા પટા વાળા ની છે પોતાની personal પટા બનાવી લીધી ટૂંક માં એમ gl માં રેવાનું જ જવાનું બીજે કોઈ નહીં જવાનું એટલે છોકરાઓ ને પણ બે ચાર વાર માર માર્યો કારણ કે આ વસ્તુ જોઈને એટલે એને કીધું કે આ બધું શું છે છોકરાઓને માર માર્યો બે શેર વાર માર મારી ત્યારે કોઈ કોઈ વાર વધતા ગયા વધતા ગયા પછી દીકરો તમારી પાસે વયો છે પછી છોકરી મારી સાત વર્ષની છે ને એની પાસે હતી એ એક મહિનો રોકાય ને

પાવર હોતે પોલીસ પાવર થી રાજકી લેવલે બધી દે પહોંચેલો માણસ છે માણસ છે ને ફરિયાદ ક્યારે નથી કરી અત્યારે શરૂ કરી દીધી ફરિયાદ છેલ્લા હા એ હજી એક મુખ્ય હા નકલ ને અરજી નકલ મુખ્યમંત્રી ઉજી આપ્યું અહિયાં એસપી સાહેબ ને આપી કલેક્ટર સાહેબ ને કમિશનર સાહેબ ને પછી ગૃહ મંત્રી ને મુખ્યમંત્રી ને રજૂઆત કરી મારી

એટલે એ ભાઈ હું છે આ ભાઈ હું અહિયાં પેલા નિવેદન લખાવું ને મને કે સાહેબ ની બેહો બરોબર લખાઈ જાય ને પછી તો હું અહિયાં બે વાવ ને ત્યાં અહિયાં પાછો માં ફેરફાર કરીને પછી પ્રિન્ટ તો છે અલગ જ આવે બરોબર ખરેખર મારો મોબાઈલ મિત મેહ લઈ ગયો તો અહિયાં લેટર જે કાઢ્યો ને એમાં મારી પત્ની મોબાઈલ લઈ ગયો હશે તો મેં વેસી મને નો વાસવાનું બહુ પછી કેટલી વાર વાસ્યું કોમ્પ્યુટરમાં લખે લખ્યું એમ કરી મને દવા માં બરોબર મેં સાહેબ મારી પત્ની મોબાઈલ લઈ ગઈ કે મેં કીધું મને

એમાં હું છે બાળકો ઉપર જે વારંવાર કૃત્યો કરે ને બરોબર સાહેબ એની હિસાબે છોકરા રાતે રડીને પણ ભાગે એમ કે સાહેબ મારે સાહેબ આવું કરે સાહેબ આવું કરે સાહેબ ના કર્યા સાહેબ બરોબર આવી રીતે બાળકોના મગજમાં એક માતાનો ત્રફડાટ કરે છે બાળકો બરોબર એટલે આપણે ન્યાય લેવાનો ન્યાય મેળવવાનો છે બરોબર ને નામ કીધું તમે સાહેબનું બાટી કેવી બાટી કનુ મસરામ બાટી હા એ પહેલા આપણે વેરાવળ પ્રાંત વેરાવળ ડેપ્યુટી કલેક્ટર માં હતા અત્યારે એ જુનાગઢ છે શહેરી વિકાસ સત્તામંડળ બરાબર બધી કલેક્ટર શ્રી બધી આવે કઈ વાંધો નઈ હાલો મોકલો મને બધું તમારા બાટી સાઇબ ને ચડાવી દઈએ હા કાઈ વાંધો નઈ મને ઈ સાંભળો હા તમે જે કાઈ નિવેદન દેવા ગયા તા કે કોઈ પોલીસ વાળા ના નંબર હોય તો એ મોકલજો હા એના નંબર છે બી ને મોકલો ઓકે ભલે